આજે આપણે dhoran 7ના ગુજરાતી વિષયના પાઠ 16 આખરે ચૂલો ચેત્યોનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન 1, ખલીફા વેશપલટો કર્યા વગર ગયા હોત તો? જવાબ: ખલીફા વેશપલટો કર્યા વગર ગયા હોત તો બારણા આગળ ઊભેલી સ્ત્રી તેમને કદાચ ઓળખી ગઈ હોત. પોતાના દરવાજા આગળ તેમને જોઈને સ્ત્રી કદાચ મન ખુલ્લું મૂકી વાત કરી શકી ન હોત. પ્રશ્ન 2, તમને લાગે છે કે ખલીફા ન આવ્યા હોત તો બાળકોને જમવાનું મળત? જવાબ: મને લાગે છે કે ખલીફા ન આવ્યા હોત તો બાળકોને જમવાનું મળત નહીં. પ્રશ્ન 3, આ એકમનું કયું પાત્ર તમને વધુ ગમ્યું? કેમ? જવાબ: અમે શીખેલા એકમ પૈકી મને હજરત ઉમર સાહેબનું પાત્ર વિશેષ ગમ્યું. હજરત ઉમર સાહેબ ઇસ્લામી ખિલાફતના બીજા નેતા હતા. તેઓ સાદગી, ઇનામ, વીરતા, ઉદારતા અને ચારિત્ર્યથી પંકાયેલા હતા. તેઓ કહેતા કે કપડાં પર થીગડા હોય તો ચાલશે, પણ ઈમાન પર એક પણ થીગડું નહીં ચાલે. આ એકમમાં એક ઘટના એમના જીવન પર પ્રકાશ પાડે છે, જે મને પ્રેરણા આપે છે. હજરત ઉમર સાહેબ એક વિધવા સ્ત્રીના પરિવારને ભૂખથી ટળવળતો જુએ છે. રસોઈનો માલસામાન કોથળો ભરીને જાતે જ પહોંચાડે છે. સ્ત્રીને રસોઈમાં મદદ કરવા જાતે જ ચૂલો પેટાવવા બેસે છે. લાકડા લીલા છે, ધુમાડો થાય છે, આંખો લાલ થઈ જાય છે ને મોં અને દાઢી ચૂલાની રાખથી ભરાઈ જાય છે, છતાં મલકાતા જાય છે, ચૂલો ફૂંકતા જાય છે. ખાણું તૈયાર થતાં બાળકોને પ્રેમથી જમતા જોઈ પોતે પ્રસન્નતા અનુભવે છે. સ્ત્રીને પોતાની સાચી ઓળખાણ પણ આપ્યા વિના તેઓ એક સદકાર્ય કરીને આંખોમાં આંસુ સાથે પરત ફરે છે. પ્રશ્ન 4, તમે ક્યારે વધુ ખુશ થયા છો? કેમ? જવાબ: મને ફરવા જવાનું અને નવા નવા વાર્તાના પુસ્તકો વાંચવાનું ખૂબ ગમે છે. આથી જ્યારે અમે સપરિવાર ફરવા જઈએ ત્યારે અથવા મારા મમ્મી પપ્પા મને નવું વાર્તાનું પુસ્તક લાવી આપે ત્યારે હું સૌથી વધુ ખુશ થાઉં છું. આ ઉપરાંત જ્યારે મને પરીક્ષામાં મારી મહેનત મુજબના ગુણ મળે છે ત્યારે પણ હું વધુ ખુશ થાઉં છું. પ્રશ્ન 5, તમારે કોઈની માફી માંગવી પડે એવું ક્યારે બન્યું છે? ક્યારે? જવાબ: હા, આવું બે વાર બન્યું છે. એકવાર અમે મિત્રો સોસાયટીના કોમન પ્લોટમાં ક્રિકેટ રમી રહ્યા હતા ત્યારે મેં મારેલો શોટ પાર્કિંગમાં પડેલી ગાડીને કાચને લાગ્યો હતો અને તેનો કાચ તૂટી ગયો હતો. તે કારના માલિક મારા ઘરે ફરિયાદ કરવા આવ્યા ત્યારે મારે માફી માંગવી પડી હતી. બીજી વાર અમારા વર્ગખંડમાં અમે અભ્યાસ કરી રહ્યા હતા ત્યારે તરસ લાગતા હું વોટર બેગથી પાણી પી રહ્યો હતો ત્યારે બાજુમાં બેઠેલા મિત્રનો હાથ લાગતા વોટર બેગનું પાણી બાજુની પાટલી પર બેઠેલા મિત્રની નોટબુક પર ઢળ્યું હતું અને આખી નોટબુક ભીની થઈ ગઈ હતી. આથી તે મિત્રની મેં માફી માંગી હતી.
પ્રશ્ન 6. તમે એવું માનો છો કે પોતાનું કામ જાતે જ કરવું જોઈએ? તમે કયા કયા કામ કરો છો? જવાબ: હા, હું એવું ચોક્કસ માનું છું કે પોતાનું કામ જાતે જ કરવું જોઈએ. હું સવારે ઉઠીને મારી પથારી જાતે સરખી કરી તેની જગ્યાએ ગોઠવું છું. હું સવારે નિત્યક્રમ પતાવી મારા કપડાં કબાટમાંથી જાતે કાઢીને પહેરું છું. હું મારી થાળીમાં જાતે પીરસીને જમું છું. રાત્રે સૂતાં પણ મારી પથારી જાતે પાથરું છું. પ્રશ્ન 7. તમે ક્યારે ક્યારે રડ્યા છો? જવાબ: હું સૌથી વધુ મારા વહાલા દાદીનો સ્વર્ગવાસ થયો ત્યારે રડ્યો હતો. આ ઉપરાંત એકવાર સાયકલ પરથી પડી જવાના કારણે મારા પગમાં ફ્રેક્ચર આવ્યું હતું. મારો પગ ખૂબ જ સૂજી ગયો હતો અને મને સખત દુખાવો થતો હતો ત્યારે હું રડ્યો હતો. 2. પાઠને આધારે વાક્ય સાચું કે ખોટું તે લખો. તો અહીંયા જે વાક્યો આપેલા છે તે સાચા કે ખોટા લખવાના છે. 1. ખલીફાએ એકલા બાળકો નહીં પણ સમગ્ર પંથકના સૌની ભૂખ ભાંગી. ખોટું. 2. બાળકોને માતા રસોઈ પીરસી રહી હતી એ જોઈ ખલીફાને નવાઈ લાગી. ખોટું. 3. ખલીફાને સમાચાર મળતા એ બાળકોને ભોજન આપવા ગયા હતા. ખોટું. 4. સ્ત્રીએ ખલીફાને જમવા માટે કહ્યું અને ખલીફાએ બાળકો સાથે બેસીને ભોજન લીધું. ખોટું. 5. બંદાએ વિનંતી કરી કે આપણે ગાડામાં સામાન ન જ લેવો જોઈએ. ખોટું. 3. ઉદાહરણ મુજબ આપેલ વાક્યને આધારે પ્રશ્ન બનાવો. ઉદાહરણ: બુતાનની જગ્યાએ ખલીફા બાવળની શૂળોથી ચલાવી લેતા. કોણ? તો બાવળની શૂળોથી કોણ ચલાવી લેતું? શેની? શેની જગ્યાએ ખલીફા બાવળની શૂળોથી ચલાવતા? શું? બુતાનની જગ્યાએ ખલીફા શું વાપરતા? તો આ રીતે આપણે પ્રશ્ન બનાવવાના છે. એકવાર ખલીફા સાહેબ પોતાના બંદા સાથે રૈયતની સ્થિતિ જોવા નીકળ્યા. કોણ? બંદા સાથે રૈયતની સ્થિતિ જોવા કોણ નીકળ્યું? શું? ખલીફા સાહેબ પોતાના બંદા સાથે શું જોવા નીકળ્યા? કોની? ખલીફા સાહેબ કોની સાથે રૈયતની સ્થિતિ જોવા નીકળ્યા? 4. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી પ્રશ્ન વાક્ય બનાવો. તો અહીંયા કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. 1. બાળકોને જમવાનું મળતા રાજી રાજી થઈ ગયા. પ્રશ્ન વાક્ય: બાળકો કેમ રાજી રાજી થઈ ગયા? 2. ખલીફા એ સ્ત્રીના ઘરે જમવાના સમયે જ પહોંચ્યા. પ્રશ્ન વાક્ય: ખલીફા એ સ્ત્રીના ઘરે ક્યારે પહોંચ્યા? 3. ખલીફા જમવાની બધી વસ્તુ એ સ્ત્રીના ઘરે આપી આવ્યા. પ્રશ્ન વાક્ય: ખલીફા જમવાની બધી વસ્તુ ક્યાં આપી આવ્યા? 4. બાળકો જમવા માટે રડતા હતા. પ્રશ્ન વાક્ય: જમવા માટે કોણ રડતું હતું? 5. ખલીફાએ પોતાની પીઠ પર જ બધી વસ્તુ ઉપાડી લીધી હતી. પ્રશ્ન વાક્ય: કોણે પોતાની પીઠ પર જ બધી વસ્તુ ઉપાડી લીધી હતી? 6. ખલીફા ફરતા ફરતા લોકોના લત્તામાં આવ્યા. પ્રશ્ન વાક્ય: ખલીફા ફરતા ફરતા ક્યાં આવ્યા?
5. નીચે આપેલા શબ્દોનો એ રીતે વાક્યમાં પ્રયોગ કરો કે જેથી તેમનો ભેદ સ્પષ્ટ થાય. ઉદાહરણ: જગ, જંગ. જગ: જગનો આધાર ઈશ્વર છે. જંગ: જંગમાં તે શહીદ થયો. 1. જમ્પ, જપ. જમ્પ: પપ્પાએ મારા ભાઈને તેને ગમતું રમકડું લઈ આપ્યું ત્યારે જ તે ઝંપ્યો. જપ: મારા દાદા દરરોજ સવારે એક માળા ગાયત્રી મંત્રનો જપ કરે છે. 2. વંશ, વશ. વંશ: મારા દાદાજીના કહ્યા પ્રમાણે અમારા વંશમાં ઘણા મોટા દાનવીરો થયા છે. વશ: બાળક તેની માતાના પ્રેમને વશ હોય છે. 3. ખંત, ખત. ખંત: ખેડૂત પાક ઉગાડવા ખંતથી મહેનત કરે છે. ખત: પહેલાંના સમયમાં મોબાઈલ ફોન નહોતા ત્યારે લોકો એકબીજાને ખત એટલે કે પત્ર લખતા હતા. 6. નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો? 1. તમે કોઈને ભૂખ્યા જુઓ તો? જવાબ: હું કોઈને ભૂખ્યા જોઉં તો મારાથી બનતા પ્રયત્નો કરીને તેને ભોજન મેળવી આપું. 2. તમારે તમારું બધું જ કામ જાતે જ કરવું પડે તો? જવાબ: મારે મારું બધું જ કામ જાતે જ કરવું પડે તો મને અભ્યાસ માટે સમય ન મળે. આ ઉપરાંત અમુક કામ એવા છે કે જેને મમ્મી કે પપ્પાની મદદ વગર હું કરી શકું તેમ નથી. જેમ કે મારું જમવાનું બનાવવું, મારી શાળાની ફી ભરવી વગેરે. 3. તમારે જ જાતે તમારું મૂલ્યાંકન કરવાનું થાય તો? જવાબ: મારે જ જાતે મારું મૂલ્યાંકન કરવાનું હોય તો હું પ્રામાણિકતાથી જ મૂલ્યાંકન કરું, કારણ કે જો હું બેઈમાની કરીને મારું સારું મૂલ્યાંકન કરું તો અંતે તો તે મને નબળો બનાવી દેશે, જે મારા ભવિષ્યને અંધકારમય બનાવી દેશે, મને અભ્યાસમાં ખૂબ જ પાછળ ધકેલી દેશે. 7. ઉદાહરણ મુજબ ભાવાર્થ લખો. ઉદાહરણ: 1. બચરવાળ સ્ત્રી અર્થાત છોકરા છૈયાવાળી સ્ત્રી. 1. લહેજતદાર ખાવાનું એટલે કે ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન. 2. ઓશિયાળું મોં એટલે લાચારીસભર ચહેરો, પારકાની આશા રાખેલ ચહેરો. 3. ભૂખમરો એટલે અનાજની અછત કે મેળવવાની મુશ્કેલીને લઈ ભૂખ વેઠવી તે. એવી ભૂખથી મરવા પડવા જેવી સ્થિતિ. 8. આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો અહીંયા શબ્દો આડાઅવળી આપેલા છે, એને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. તો પહેલો શબ્દ આવશે ઈમાન, બીજો આવશે ઓશિયાળું, ત્રીજો આવશે ચૂલો, ચોથો આવશે બચરવાળ, પાંચમો આવશે બંદો અને છેલ્લો શબ્દ આવશે રૈયત. 9. કોષ્ટકમાં આપેલા વાક્યોને યોગ્ય શબ્દ સંયોજક વડે જોડી નવું વાક્ય બનાવો. તો અહીંયા કોષ્ટકમાં વાક્યો આપેલા છે અને સાઈડમાં સંયોજક આપેલા છે, તો યોગ્ય સંયોજક જોડી વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ: બાળકોને ખવડાવવું હતું પણ ખાવાનું બનાવવાનો કોઈ જ સામાન ન હતો.
બીજા વાક્યો: 1. બાળકોને ભૂખ્યા જોયા અને બાળકોની જમવાની વ્યવસ્થા કરી. 2. ખલીફા પાસે બંદો હતો છતાં પણ તેમણે સામાન જાતે જ ઉપાડ્યો. 3. સ્ત્રીએ ખલીફાને જોયા તો પણ તે તેમને ઓળખી ન શકી. 4. બાળકો ભૂખ્યા હતા કારણ કે ઘરમાં જમવાનું ન હતું. 10. રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલ શબ્દ મૂકી વાક્ય પરિવર્તન કરો. તો જે શબ્દની નીચે લીટી દોરી છે એની જગ્યાએ કૌંસમાં આપેલો શબ્દ મૂકી વાક્ય પરિવર્તન કરવાનું છે. 1. બાળકની ભૂખ સંતોષાતા રાજી રાજી થઈ ગયું. બાળકોની ભૂખ સંતોષાતા રાજી રાજી થઈ ગયો. 2. બંદો ગળગળો થઈ ગયો. લોકો ગળગળા થઈ ગયા. 3. અમે 2-3 દિવસથી ભૂખ્યા છીએ. હું 2-3 દિવસથી ભૂખ્યો છું. 4. સ્ત્રી દયાળુ હતી. ખલીફા દયાળુ હતા. 5. છોકરો ખાવા માટે પડાપડી કરતો હતો. છોકરો ખાવા માટે પડાપડી કરતો હતો. 11. નીચે આપેલા વાક્યોમાં ગુણનો, ક્રિયાનો, સ્થિતિનો કે પ્રક્રિયાનો નિર્દેશ થાય છે તે ઓળખી કાઢો. તો અહીંયા વાક્યો આપેલા છે, એમાં ગુણ, સ્થિતિ કે ક્રિયા દર્શાવે છે તે લખવાનું છે. 1. સરદાર પટેલ મજબૂત મનોબળ ધરાવતા હતા. ગુણ. 2. એનું ઘર બરાબર તળાવના કિનારે છે. સ્થિતિ. 3. મમ્મી રસોઈ બનાવી રહી છે. ક્રિયા. 4. ભારે વરસાદથી તળાવ છલકાઈ ગયું. પ્રક્રિયા. 5. ગઝલ રચનામાં શૂન્ય પાલનપુરીની હથોટી છે. ગુણ. 6. ગીતા દાખલા ગણી રહી છે. ક્રિયા. 7. વાંદરા ઝાડ ઉપર કૂદાકૂદ કરી રહ્યા છે. ક્રિયા. 8. રણછોડરાયનું મંદિર ડાકોરમાં આવેલું છે. સ્થિતિ. 9. અમારી શાળાની શિસ્ત પ્રશંસનીય છે. ગુણ. 10. ઇમરાન ખેતરમાં જઈ રહ્યો છે. ક્રિયા. સમજ: ગુણનો, ક્રિયાનો, સ્થિતિનો કે પ્રક્રિયાનો નિર્દેશ થતો હોય તેવા વાક્યોને નિર્દેશાર્થક વાક્યો કહેવાય છે. તો આપણે જે વાક્યો જોયા એ વાક્યો નિર્દેશાર્થક વાક્યો છે. નીચે દર્શાવેલા વાક્યો વાંચો. 1. સમયસર આવવું જોઈએ. 2. દવા નિયમિત લેવી જોઈએ. 3. મારી થેલી ઘરે પહોંચાડજે. 4. આટલી વસ્તુ ઠેકાણે મૂકો. તો અહીં જોવા મળે છે કે પહેલાં બે વાક્યોમાં સૂચના છે, જે કોઈ વિધિનો નિર્દેશ થયેલો છે. આમ કરવું જોઈએ અથવા ન કરવું જોઈએ એ પ્રકારની વાક્ય રચના અહીં જોવા મળે છે. જ્યારે ત્રીજા અને ચોથા વાક્યમાં કોઈ કામ કરવાનું સૂચન કર્યું છે, વિનંતી કરી છે અથવા તો આજ્ઞા કરી છે. તો જે પાછળના બે છે એ આજ્ઞાર્થ વાક્યો છે. તો નીચેના વિધિ દર્શાવતા વિધ્યર્થ વાક્યોને આજ્ઞાર્થ વાક્યોમાં ફેરવો. તો અહીંયા આપણને વિધ્યર્થ વાક્યો આપેલા છે, એને આજ્ઞાર્થ વાક્યોમાં ફેરવાના છે.
એક, આપણે ઘરને સ્વચ્છ રાખવું જોઈએ. તો આજ્ઞાર્થ વાક્ય થશે, આપણે ઘરને સ્વચ્છ રાખીએ. બે, શિયાળાના દિવસોમાં વસાણા ખાવા જોઈએ. આજ્ઞાર્થ વાક્ય, શિયાળાના દિવસોમાં વસાણા ખાઓ. ત્રણ, ગરીબોનો તિરસ્કાર ન કરવો જોઈએ. આજ્ઞાર્થ વાક્ય, ગરીબોનો તિરસ્કાર ન કરીએ. ચાર, વડીલોની વાત માનવી જોઈએ. આજ્ઞાર્થ વાક્ય, વડીલોની વાત માનીએ અથવા તો વડીલોની વાત માનજે. પાંચ, છોડવાઓને પાણી આપવું જોઈએ. આજ્ઞાર્થ વાક્ય, છોડવાઓને પાણી આપીએ કે છોડવાઓને પાણી આપજે. 12, પાંચ આજ્ઞાર્થ અને પાંચ વિધ્યર્થ વાક્યો લખો. તો અહીં આપણે આજ્ઞાર્થ વાક્યો અને વિધ્યર્થ વાક્યો લખવાના છે. આજ્ઞાર્થ વાક્યો. એક, કાવ્યા, નિયમિત અભ્યાસ કરજે. બે, દીપક, સમય કાઢીને નિયમિત વ્યાયામ કરજે. ત્રણ, દિવ્ય, તારો સામાન ઠેકાણે મૂક. ચાર, મનોજ, વાતો કર્યા વગર શાંતિથી જમી લે. પાંચ, ગીતા, બગીચામાં ફૂલ છોડને નુકસાન ન પહોંચાડ. વિધ્યર્થ વાક્યો. એક, બાળકોને દરરોજ ખુલ્લામાં રમવા દેવા જોઈએ. બે, આપણે ભોજનને થાળીમાં એઠું ન છોડવું જોઈએ. ત્રણ, આપણે દરરોજ ઓછામાં ઓછું 3 લીટર પાણી પીવું જોઈએ. ચાર, રાત્રે વહેલા સૂઈ જવું જોઈએ. પાંચ, દરેક બાળકે માતા પિતાની આજ્ઞા માનવી જોઈએ. 13, ઉદાહરણ મુજબ વાક્યોમાં શરત ઉમેરીને શરતી વાક્યો બનાવો. તો અહીંયા જે વાક્યો આપેલા છે એ વાક્યોને શરતી વાક્યોમાં ફેરવવાના છે. જો વરસાદ ન આવે તો આપણે રમીશું. જો વરસાદ ન આવે એ શરત છે. વાક્યમાં જો, તો, જ્યારે, ત્યારે, જેમ તેમ એ પ્રમાણેના પદો ઉમેરવા પડશે. એક, જો એ મળશે તો હું તેને મારા નવા કપડાં બતાવીશ. બે, જ્યારે કામ પૂરું થશે ત્યારે જ હું જમવા બેસીશ. ત્રણ, જેવા કામ કર્યા હશે તેવા જ ફળ આપણને મળશે. ચાર, વડીલોની સેવા કરીશું તો એમના આશીર્વાદ મળશે. પાંચ, જ્યારે ગામમાં વધુમાં વધુ વૃક્ષો વાવીશું ત્યારે અહીં હરિયાળી છવાશે. છ, જેવી પદવી જોઈતી હોય તેવી મહેનત કરવી પડે. 14, શંકા કે સંભાવના દર્શાવતા વાક્યો સમજીને બનાવો. તો અહીંયા વાક્યો શંકા બતાવે છે કે સંભાવના તે લખવાનું છે. ઉદાહરણ, મારા ખિસ્સામાં પેન નથી, કદાચ ખોવાઈ ગઈ છે. શંકા. વાદળા જામ્યા છે, કદાચ વરસાદ આવશે. સંભાવના. તો ઉપર મુજબના વાક્યોની રચના કરો. એક, ગણિતમાં મારા 8 માર્ક્સ ઓછા આવ્યા, કદાચ દાખલા ગણવામાં ભૂલ થઈ હશે. શંકા. બે, મારો નાનો ભાઈ મેદાનમાંથી રડતો રડતો ઘરે આવ્યો, કદાચ રમતા રમતા તે પડી ગયો હશે. શંકા.
ત્રણ, રસોડામાંથી કશુંક બળવાની વાસ આવે છે. કદાચ દાળ દાઝી ગઈ હશે. શંકા. ચાર, આજની મેચમાં કોહલી સરસ રમે છે. કદાચ ભારત મેચ જીતી જશે. સંભાવના. પાંચ, દિનેશ ખૂબ અભ્યાસ કરે છે. કદાચ તે પરીક્ષામાં પ્રથમ ક્રમાંક મેળવશે. સંભાવના. છ, કાલથી 3 દિવસ જાહેર રજા છે. કદાચ પપ્પા ફરવા જવાનો કાર્યક્રમ બનાવશે. સંભાવના. 15. અહીં આપેલા વાક્યોને માહિતી આપનાર, વિધાન વાક્ય, પ્રશ્નાર્થ કે ઉદ્ગાર વાક્ય દર્શાવે છે તે રીતે ખૂટતા વાક્યો લખો અને મોટેથી બોલો. ત્યાં વિધાન વાક્ય, એ જ વાક્યને પ્રશ્નાર્થ વાક્ય અને એ જ વાક્યને ઉદ્ગાર વાક્ય બનાવવાનું છે. વિધાન વાક્ય: આજે મહેમાન આવવાના છે. પ્રશ્નાર્થ વાક્ય: આજે મહેમાન આવવાના છે? ઉદ્ગાર વાક્ય: આજે મહેમાન આવવાના છે. વિધાન વાક્ય: શીતલ પહેલા નંબરે આવી. પ્રશ્નાર્થ વાક્ય: શીતલ પહેલા નંબરે આવી? ઉદ્ગાર વાક્ય: શીતલ પહેલા નંબરે આવી. વિધાન વાક્ય: આપણે જીતી ગયા. પ્રશ્નાર્થ વાક્ય: શું આપણે જીતી ગયા? ઉદ્ગાર વાક્ય: આપણે જીતી ગયા. વિધાન વાક્ય: એ ગામ મોટું છે. પ્રશ્નાર્થ વાક્ય: એ ગામ મોટું છે? ઉદ્ગાર વાક્ય: એ ગામ મોટું છે. વિધાન વાક્ય: તમે એમને મળી લીધું. પ્રશ્નાર્થ વાક્ય: તમે એમને મળી લીધું? ઉદ્ગાર વાક્ય: તમે એમને મળી લીધું? વિધાન વાક્ય: આપણે હિમાલય જઈશું. પ્રશ્નાર્થ વાક્ય: આપણે હિમાલય જઈશું? ઉદ્ગાર વાક્ય: આપણે હિમાલય જઈશું. વિધાન વાક્ય: જંગલમાં સિંહ આવ્યો છે. પ્રશ્નાર્થ વાક્ય: જંગલમાં સિંહ આવ્યો છે? ઉદ્ગાર વાક્ય: જંગલમાં સિંહ આવ્યો છે. 16. નીચેના પ્રશ્નોના જવાબ લખો. 1. હજરત ખલીફા સાહેબની સાદગી વિશે જણાવો. જવાબ: હજરત ખલીફા સાહેબની સાદગી એ જ એમની સંપત્તિ હતી. તેમના કપડાં પર કેટલીક વાર 12 12 થીગડા જોવા મળતા. તેઓ બુતારની જગ્યાએ બાવળની શૂળોથી ચલાવી લેતા. તેઓ કહેતા કે માણસના કપડાં પર લાખ થીગડા હશે તો ચાલશે, પણ એના ઈમાન પર એક પણ થીગડું નહીં ચાલે. 2. સ્ત્રીએ ખલીફા સાહેબને શો જવાબ આપ્યો? સ્ત્રીએ ખલીફા સાહેબને જવાબ આપતા કહ્યું, મહેરબાન, અમે ઘણા દિવસથી ભૂખ્યા છીએ. હું તો ગમે તેમ કરીને ચલાવી લઉં, પણ આ બાળકો કંઈ સમજે છે? એ તો ભૂખ્યા થાય એટલે રડે જ. મેં છોકરાઓને રાજી કરવા હાંડલી ચૂલે ચડાવી છે. મીઠી મીઠી વાતો કરી રહી છું, પણ હાંડલીમાં પાણી સિવાય કાંઈ નથી. મારા ઘરમાં પણ ગોળાના પાણી સિવાય કાંઈ નથી. પ્રશ્ન 3. ખલીફા સાહેબની કઈ વાત તમને સ્પર્શી ગઈ? જવાબ: ખલીફા સાહેબની છેવટની વાત મને સ્પર્શી ગઈ. પેલી બાઈએ અમીર માણસનો આભાર માનતા કહ્યું, ખુદા તમને લાંબી ઉંમરના કરે. રાજમાં તમારા જેવો જ ખલીફા હોવો જોઈએ. હજરત ઉમર જેવો ખલીફા હોય તો પણ શું ને ન હોય તો પણ શું? પ્રજા એને શું કરે? ઉમર સાહેબ એટલું જ બોલ્યા, બાઈ, મારા તરફથી એમનો ગુનો માફ કર. હજરત ઉમરના ભલા માટે ખુદાને દુઆ કર.
પ્રશ્ન 4. બાળકો અને એની માતાની ભૂખ માટેની સ્થિતિ વર્ણવો. જવાબ: બાળકો ભૂખ્યા હતા. ખાવા માટે પડાપડી અને રડારડી કરતા હતા. બચરવાળ વિધવા સ્ત્રી ચૂલા પરની હાંડલીમાં ચાટલો હલાવ્યા કરતી હતી, પણ ખાવાનું પીરસતી નહોતી. વાસ્તવમાં હાંડલીમાં કશું નહોતું. મીઠું મીઠું ને લહેજતદાર ખાવાનું ખવડાવવાની વાત તો કરતી હતી, પણ હાંડલી ચૂલેથી ઉતારતી નહોતી. ગમે તેટલી મીઠી વાતોથી પેટ થોડું ભરાય? આમ બાળકો અને એની માતા ભૂખથી ટળવળતા હતા. 5. ખલીફા સાહેબે કેમ છુપી રીતે નગરમાં જવાનું વિચાર્યું હશે? જવાબ: ખલીફા સાહેબે ઇસ્લામી ખિલાફતના નેતા હતા. ખૂબ સાદગીપૂર્ણ જીવન જીવતા હતા. નેતા હોવાને કારણે, એમના પ્રભાવને કારણે લોકો કદાચ પોતાના દુઃખની વાત ન કરે અથવા કોઈથી એમને અન્યાય થતો હોય, ખરેખર પોતાની રૈયત દુઃખી તો નથી ને એ જોવા મળે એટલે નેતાના વેશે નહીં પણ છુપી રીતે નગરમાં જવાનું વિચાર્યું હશે. 17. ચર્ચા કરો, લખો અને રજૂ કરો. તો અહીં જે વાક્યો આપેલા છે એની ચર્ચા તમારે વિદ્યાર્થીઓ જૂથમાં કરવાની છે અને એના જવાબો તમારી રીતે તમારી નોટબુકમાં લખવાના છે. પ્રશ્ન 18. ઉદાહરણ મુજબ શબ્દ જૂથના વાક્ય બનાવો. વાક્યની શરૂઆત અરે, ઓહો, વાહ, કેવું જેવા પદોથી કરો. ઉદાહરણ: ઓહ, કેટલું વિશાળ સરોવર! સમજ: જે વાક્યમાં અચરજ, આશ્ચર્ય, નવાઈ, શોક, હર્ષ, ઉલ્લાસ જેવી લાગણીઓ પ્રગટ થતી હોય તેવા વાક્યોને ઉદ્ગાર વાક્યો કહેવામાં આવે છે. તો અહીંયા જે શબ્દો આપણને આપેલા છે એ શબ્દોનો ઉપયોગ કરીને ઉદ્ગાર વાક્ય બનાવવાનું છે. 1. વાહ, કેટલી વિશાળ નદી! 2. અહોહો, કેટલું સુંદર સરોવર! 3. અરે, કેવો કદાવર હાથી! 4. બાપ રે, કેટલો વિકરાળ સિંહ! 5. અરે, કેટલો તોફાની આખલો! 6. ઓહો, કેટલું ઊંચું શિખર! 7. વાહ, કેટલો મનોહર બાગ! જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.